હાલ ભારત પાકિસ્તાન વચ્ચેની યુદ્ધની પરિસ્થિતિ વચ્ચે મધ્ય ગુજરાતની સૌથી મોટી એવી સયાજી હોસ્પિટલમાં કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે હોસ્પિટલનું તંત્ર સજ્જ બન્યું છે. ભારત અને પાકિસ્તાન વચ્ચેનો યુદ્ધનો જંગ ફેલાઈ ચૂક્યો છે, ત્યારે સંભવિત પરિસ્થિતિઓને પહોંચી વળવા માટે વડોદરા શહેરની સૌથી મોટી સરકારી સયાજી હોસ્પિટલમાં માસ કેઝ્યુઆલિટીની સંભવિત પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન કૃષ્ણ અય્યર તથા RMO doctor Hitendra Chauhan, hospital administrative doctor દર્શન કુકડિયાએ તાત્કાલિક ધોરણે ઇમરજન્સી વોર્ડના પ્રથમ માળે ખાસ સારવાર વોર્ડ સજ્જ કરી દેવામાં આવ્યો છે. સાથે સાથે જરૂરી મેડિસિન્સ તથા બ્લડનો સ્ટોક, ઓક્સિજન, વીજ પુરવઠો સહિતની તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે. આ તમામ તૈયારીઓનું મોનિટરિંગ આરએમઓ ડોક્ટર હિતેન્દ્ર ચૌહાણ દ્વારા કરવામાં આવી રહ્યું છે, ત્યારે તમામ વોર્ડમાં મુલાકાત લઈને નિરીક્ષણ પણ હાથ ધર્યું હોવાનું જાણવા મળ્યું છે.
આરએમઓ હે ને, આરએમઓ હે ને, પછી દેખાડો.
કોણ છે તમે? કોણ બોલો? બોલો.
ભારત દેશના ઉપર જે યુદ્ધનો હુમલો થવાની સંભાવનાઓ છે કે ભણકારા વાગી રહ્યા છે, એ માટે અમારું હોસ્પિટલ તંત્ર સંપૂર્ણ સજ્જ જ છે. અમારા માનનીય હેલ્થ સેક્રેટરી અને કમિશનરશ્રી દ્વારા જે બી સૂચનાઓ આપવામાં આવશે એનું અમે ચોક્કસપણે ત્વરિત અમલ કરીશું. આ માટે હાલમાં તો અમારી પાસે એક 20 બેડનો વોર્ડ રેડી જ છે અલગથી. અમારા સ્ટાફની રજાઓ પણ કેન્સલ કરી દેવામાં આવી છે. તેમજ અમે દવાઓનો પણ પૂરતો જથ્થો જાળવી રાખ્યો છે. ઓક્સિજનનો પણ અમે એ રીતે જ જથ્થો જાળવી રાખેલો છે. દવાઓ અને ઓક્સિજન જેમ જરૂર પડશે એમ અમે વધારે પણ સ્ટોક કરી શકીશું એવી અમારી કેપેસિટી છે. વૈકલ્પિક વીજળીના વ્યવસ્થા રૂપે અમે જનરેટર પણ સજ્જ જ રાખ્યા છે. એમાં સંપૂર્ણપણે એની ચકાસણી કરી લેવામાં આવી છે. તેમજ હું જાહેર જનતાને એક અપીલ કરવા માગું છું કે આમાં અમારે બ્લડની પણ ખાસ જરૂર પડશે, તો આપ સૌ રક્તદાન મહાદાનના સંકલ્પને ધ્યાને લઈ રક્તદાન કરો એવી મારી અપીલ છે. અમે જરૂર પડે ખાનગી હોસ્પિટલોને પણ કોન્ટેક્ટ કરી એમને પણ આમાં ઇન્વોલ્વ કરી શકીશું.
સાહેબ, રજાઓ પણ રદ કરવામાં આવી.
હા, રજાઓ રદ કરવામાં આવી છે.
હા, શું શું તકેદારી લેવામાં આવી રહી છે આપણે?
હાલમાં તો અમારું તંત્ર સંપૂર્ણ સજ્જ જ છે અને મેં જણાવ્યું એમ બધી જ જાતની રીતે અમે ઓલરેડી તૈયારીઓ કરી દીધેલી જ છે.